હેલો મિત્રો, આજ હું તમને છે ને સોનાની દ્વારકાના દર્શન કરાવવાનું છું, જે બેટ દ્વારકામાં આવેલ છે. આખે આખી સોનાની દ્વારકા છે, જોઈ શકો છો તમે. અને હું છું Kariya keshav અને સ્વાગત છે તમારું એક મારા નવો vlog સાથે. જોઈ શકો છો આ બધી સોનાની દ્વારકા છે, જે અમે બધા જઈ રહ્યા છીએ. આ કૃષ્ણ ભગવાન છે એ ગોવાળિયા સાથે. આ બધા લોકો રમે છે, જે કૃષ્ણ ભગવાન નાનપણના વિડીયો છે, ફોટા ને બધું. ત્યાં શ્રી ભગવાન છે, જોઈ શકો છો તમે. આ વધ કરતા કૃષ્ણ ભગવાન, આ કૃષ્ણ ભગવાન છે, જોઈ લો, નાગ ઉપર સવાર. એ બહુ મજા કરી છે અમે બધા લોકોએ. અમે બધા હેલા છીએ, બહુ મજા આવે છે. એ તમે પણ એકવાર આવજો જરૂર. આ છે ભગવાન શ્રી ભગવ ઋષિ, પછી આવશે વિશ્વામિત્ર ઋત્રી ઋષિ, પછી આ ભારદ્વાજ ઋષિ અને આ છે અક્ષત્ર ઋષિ. આ બધા અહીંયા ઋષિઓ બિરાજમાન છે. તમે આ જોઈ શકો છો ભગવાન શ્રી કૃષ્ણ રાસલીલા રમતાના વીડિયો, જે ગોપીઓ સાથે રાસલીલા કરતા કૃષ્ણ ભગવાન. ખૂબ જ મજા આવે છે અહીંયા, તમે એકવાર પણ આવજો જરૂર જોવા અહીંયા. આ ભગવાનનું રૂપ, આ ભગવાન એમના માતાજી સાથે જોઈ શકો છો. આ નારાયણ મુનિ જોઈ શકો છો. આ ચીરહરણ કરતા અને એમને બચાવ્યા હતા શ્રી કૃષ્ણએ, ત્યાંનું છે આ. જે માથે કૃષ્ણ ભગવાન બેઠા છે. બહુ મજા આવે છે અહીંયા જોવાની. આ શ્રી કૃષ્ણ અને મીરાબાઈ, મીરાબાઈની ભક્તિ સાંભળતા શ્રી કૃષ્ણ ભગવાન બાળ રૂપમાં. આ કૃષ્ણ ભગવાન ને રાધા કૃષ્ણ. આ વાલ ભારદ્વાજ ઋષિ, આ એક ઋષિ છે ગંગાચાર્યજી, આ મહાવીર સ્વામીજી. આ બધા ઋષિઓ અહીં બિરાજમાન છે. સદગુરુ શંકરાચાર્ય, આ દેવી માતાજી, કૃષ્ણ ભગવાન યશોદા મૈયા સાથે. આ છે કૃષ્ણ ભગવાન ગોવર્ધન પર્વત જે ટચલી આંગળીમાં ઉપાડેલો હતો એના સાથે ગોવાળિયા સાથે જોઈ શકો છો તમે.
કૃષ્ણ ભગવાનના ગોવાળીઓ સાથે. આગળ જોશું આપણે. આ ભગવાન બેઠા છે, આ ગુરુજી મહારાજ, આ વિષ્ણુ ભગવાન, મહાલક્ષ્મીજી, બ્રહ્મા. જોઈ શકો છો બધું. બહુ મજા આવે છે અહીંયા, તમે એકવાર જરૂર પધારજો. એ સોનાની દ્વારકા, રાધાનું કૃષ્ણ છે, આ દેવી માતાજી છે. જે મારી ભત્રીજી બે આગળ જાય છે, હું પાછળ પાછળ જાઉં. આ બધી માતાજીના દર્શન કરવામાં આવે છે. કેટલો રાજીપો થાય છે અહીંયા છોકરાઓને. તમે છોકરાઓને લઈને આવજો એકવાર. રાધા કૃષ્ણ, અંબે માતાજી. આ મહાદેવ છે જે કળયુગનો મહાદેવ સંઘાતા તેમાંથી પિતા શું કહેવાય નહીં તો મને ખબર નથી. વિષ પિતાનો મહાદેવ. આ બધા અમૃત પીધું હતું, મહાદેવ છે એટલે વિષ પીધું હતું એ દ્રશ્ય. અને અમે બીજા માળે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો એની ડિઝાઇન એટલી સુંદર મજાની, એટલી સરસ મજાની છે. તમે એકવાર આવશો એટલે તમને એમ થશે કે ના, અહીંયા જ આપણે રહેવાનું છે. બહુ મજાનું, બહુ બહુ માણસો આવશે, આવે છે અહીંયા. એટલે આખે આખી શણગારેલી છે. આ આખી સભા ભરાણી છે. આ વિષ્ણુ ભગવાન છે, એ કૃષ્ણ રૂપનામાં છે. જોઈ શકો છો આ આ બધા દુશાસન દ્વારા દ્રૌપદીનું વસ્ત્રહરણ જોઈ શકો છો. આ બધું આખે આખું જે સભા ભરાણી હતી એમાં વસ્ત્ર થયું હતું આ શ્રી કૃષ્ણ ભગવાન માથે. આ જોઈ શકો છો. આ બધા મહાભારતના સીન છે, જે ભીષ્મ પિતામહ બાણ સૂર્ય પર સૂતા હતા તે. આ ભૃગુ ઋષિ છે જે ભગવાનને લાત મારતા. જોઈ શકો છો મિત્રો, આ બધું બહુ મજાવાળું અહીંયા છે. એકવાર તમે જરૂર પધારજો. જો આ ભગવાન છે, કૃષ્ણ ભગવાન, જોઈ શકો છો. એને જોવાનું તો અહીંયા ઘણું બધું છે. એકવાર તમે જરૂર પધારજો સહપરિવાર સાથે, એટલે બધાને મજા આવશે. હું મારા પરિવાર સાથે જ આવ્યો હતો. જોઈ લ્યો, એટલું સુંદર સરસ મજાનું છે જોવાનું કે તમને એમ થશે કે અહીંયા જ આપણે રહેવું છે. જોઈ લ્યો, શ્રી કૃષ્ણ ભગવાનને, આ હનુમાન. અહીંયા જેટલું જોવું એટલું ઓછું લાગે છે. જોઈ શકો છો તમે આ બહુ સરસ છે અહીંયા, ભવ્ય બનાવવામાં છે. આ બ્રહ્મા છે, વિષ્ણુ ભગવાન છે, મહાદેવ છે. જરાય બધું રિયલ જેવું લાગે છે. ના ગોપીરાસ, કૃષ્ણ ભગવાન ગોપીરાસ કરતા ને જોઈ શકો છો. આજમાં રાજા રામદેવ પીર છે. બધા ભગવાનના ફોટા છે. અહીંયા નરસિંહ મહેતા આવી ગયા, જોઈ શકો છો મિત્રો તમે. આ કૃષ્ણ ભગવાન વાંસી વગાડતા એ દ્રશ્યો આ ચિતરવામાં આવ્યા છે. એવડી વિશાળ જગ્યામાં બનાવ્યું છે ને, બહુ સરસ. આ મહાભારતનું યુદ્ધ લાગવાનું છે બધું, કૃષ્ણ ભગવાન ને બધા. મારી ભત્રીજી જો જોઈ રહી છે, એને તો બહુ મજા આવી અહીંયા. આ માતાજીના દર્શન, આ મહાકાળી માતાજી. એક વાર તમે જરૂર પધારજો તમારા પરિવાર સાથે, એટલે અનેરો આનંદ જોવા મળશે. બીજે ક્યાંય જાઓ કે ન જાઓ, એકવાર સોનાની દ્વારકામાં જરૂર આવજો તમે. અમને તો બહુ આનંદ થયો છે અહીંયા આવવાનો. આ ગણપતિ ભગવાન, જય શ્રી ગણપતિ બાપા. આ એ ભગવાન છે, મને ખબર નથી કે ભગવાન છે. આ બધા ઋષિઓ, જય પરશુરામ. આ પરશુરામ ભગવાન, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય હનુમાન. હનુમાન ગદા સાથે જોઈ લ્યો, આકૃતિ જોઈ લ્યો, કેટલું સરસ મજાનું જે મોતીઓથી શણગારેલું છે. જગન્નાથ ધામ આવી ગયું, લ્યો. બધું અહીંયા છે. આ સોનાની દ્વારકા ભેગું બધું એટલે બધું. એકવાર જરૂર આવજો તમારા પરિવાર સાથે. રામેશ્વર ધામ પણ અહીંયા દેખાડવામાં આવે. સોનાની દ્વારકા ધામ, સોની દ્વારકા જોઈ લ્યો, કેટલું માણસ દર્શન કરે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ હિચકતા જે હિંડોળામાં બેઠા છે. જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર. એવા સરસ મજાના દર્શન થાય. તમે એકવાર જરૂર આવજો તમારા પરિવાર સાથે અને એનો આનંદ એકવાર લેજો. આ બધા ભગવાન જોઈ શકો છો મિત્રો, આ કેટલું સરસ મજાનું બનાવ્યું છે ને. આ તિરુપતિ બાલાજીના દર્શન એ પણ અહીંયા થઈ જશે તમને, એટલે તમારે બહાર ક્યાંય જવું જ નહીં પડે યાત્રા કરવા, અહીંયા થઈ જશે એક જ ધક્કામાં. આ શ્રીનાથજી બાવા, આ મહાદેવ, સોમનાથ મહાદેવ, મહાકાલેશ્વર, ભીમાશંકર, રામેશ્વર, કાશી વિશ્વનાથ, ભીમાશંકર મહારાજ, ઓમકારેશ્વર, પુરેશ્વર, બધા બારે બાર જ્યોતિર્લિંગના દર્શન અહીંયા થઈ જશે તમને. બહુ સરસ બનાવ્યું છે, એટલે બહુ સરસ. આ પાંડુપુત્ર ભીમ અને અર્જુન જોઈ લો મિત્ર. આ બધું આખું આખું કાચનું બનાવેલું છે. તમે જોઈ લો ખાતર કેટલું સરસ મજાનું બનાવેલું છે. એકવાર જરૂર પધારજો તમે. આ મારા મમ્મી છે, બધા આવ્યા, મેં ભેગા જ આવ્યા ત્યાં. મિત્રો, તમને આ વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવાના વિડીયો સાથે મળતા રહો.